તો દોસ્તો, સ્વાગત હે નવા વ્લોગમાં. તો હમણાં મિલે એના ગલ્લે સિલ્વરની વિમલ ખાવા, મસાલા ખાવા, અને પછી અહીંયા ચો જઈએ એ ખબર નહીં આગળ. અને ગાડી પેટ્રોલ મળી ગયો તો પેટ્રોલ પુરાઈએ, પછી આગળ જવાનો પ્લાન બનાવીએ થોડાક આગળ જઈ. સાચી વાત, સાચી વાત. આલ્યો મફતનું ત્યાં હજુ મોય ગાડીને રેડ. તો દોસ્તો, મંદિરનો ગેટ આવી ગયો. અમે હમણાં પેટ્રોલ ભરાઈ દીધું. અમને હેરાઈએ મંદિર ડુંગરા ઉપર, લક્ષ્મી માતાનું મંદિર. ગાડી ચડી ગઈ આપણી પંપોમાં એની ઢાળ. આવો ડુંગરો સુક્યો તો ઓકડિયા ફૂટી જાય બધે બા. તમારે આવું હોય તો આવી શકો ફરવા, પણ માલ હાલ નહીં આવતા. હું કીધું કેમ કે ભાઈ કાટું કામ હે, અમે રહીએ પાછા, એટલે પકડતે વાર નહીં કરીએ એમ. મોર ડેન્જર. ધીરે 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 ધીરે. દોસ્તો, અમે આવી જઈએ હમણાં લક્ષ્મી માના મંદિર દર્શન કરવા. આ પસવાડ મંદિર અને આ ચારે બાજુ ડુંગરો અને આ જીવડન પણ ત્યાં એટલે ચબૂતરું અને આ એલું એક શિવ દર્શન કરવા ગયું તો મોય ઉપર ચડી બલકાળ હું ઈળો આવી ભરત ગયું નાખો.
આ તો મને તો મોઢામાં વાગે.
હે, હાચી વાત હે. મને એવા લાગે ધ્યાન થકી ચડવું પડે, મારે અડી જાય માથે.
ઓયની સુપર લોકેશન લાગ્યો.
સુપર, એક નંબર. આવી જા મંદિર ઉપર. ડુંગરો એટલો લીલો છે કે મજા આવી ગઈ, એક નંબર લાગે.
ચારે બાજુ લીલો સમ ડુંગરો અને બસમાં મંદિર અને હુનું હુનું, કોઈ માણસ નહીં. અમે એકલા ગલ્લે આવ્યા હતા દુકાનની, ત્યાં આવી ગયા ડાયરેક્ટ કોઈ ડુંગરે, જેમ કે અમારા ઘર થકી થોડુંક જ શેટી પડે એટલે. હું જોવા હું ખોળાય. તો દોસ્તો, દર્શન હર્શન કરી લીધું, અમે જઈએ ઘેર. ચાલો, ચાલુ કર. ચાલ, ચલો.
અહીંથી જવાતું હોય.